ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે આર્મ્સ એક્ટના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડી તેની પૂછપરછ કરતા થોડા દિવસ અગાઉ જ મહિધરપુરાની આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી પંદર લાખ ભરેલ થેલાની લૂંટ કરી હોવાની કબૂલાત કરી હતી, જેમાં તેની સાથે તેનો મિત્ર પણ હોય, જે હાલ રાજસ્થાન હોવાની કબૂલાત કરી છે.
ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસને બાતમી મળી હતી કે અગાઉ ક્રાઇમ બ્રાન્ચમાં આર્મ્સ એક્ટના ગુનામાં વોન્ટેડ આરોપી પર્વત પાટિયા ગોડાદરા રોડ પર આવેલ કેપિટલ સ્ક્વેર ચોકડી પાસે આવવાનો છે. જે માહિતીને આધારે ક્રાઇમ બ્રાન્ચે ત્યાં વોચ ગોઠવી ત્યાંથી આરોપી રાજસ્થાની અમિત ગહેલોતને ઝડપી પાડ્યો હતો અને તેની ઝડપી લેતા તેની પાસેથી મોંઘીદાટ સીબીઆર બાઇક, રોકડ ચાર લાખ વીસ હજાર, લોડેડ પિસ્તોલ, કાર્ટીજ, ડોંગલ સહિત પાંચ લાખ છાસઠ હજારથી વધુની મત્તા મળી આવી હતી. જેથી પોલીસે તેની પૂછપરછ કરતા રીટાએ થોડા દિવસો અગાઉ એટલે કે ગત પંદરમી માર્ચના રોજ રાજસ્થાનના જ સાથી મિત્ર એવા શેખર બિશ્નોઈ સાથે અમદાવાદથી ચોરી કરી સીબીઆર બાઇક પર મહિધરપુરા પોલીસ મથકની હદમાં આંગણિયા પેઢીમાંથી નીકળેલા અને ધોબી શેરીમાંથી રોકડ પંદર લાખનો થેલો લઈ પસાર થતા કર્મચારીના હાથમાંથી થેલીના ચીલ ઝડપ કરી હોવાની કબૂલાત કરી હતી અને ત્યારબાદ બંને રાજસ્થાન ભાગી ગયા હતા, જ્યાંથી આરોપી અમિત ગહેલોત પાછો આવ્યો હતો, જ્યારે શેખર પાછળથી આવવાનો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે લૂંટમાં ગયેલા રકમ કબજે કરી આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે.
ગઈ તારીખ પંદર માર્ચના રોજ સુરત શહેરની અંદર મહિધરપુરા વિસ્તારમાં આવેલ એક આંગડિયા પેઢી, જેનું નામ છે અંબાલાલ મોહનલાલ આંગડિયા પેઢી, તેના એક કર્મચારી સાંજના સમયે પંદર લાખ રૂપિયા કેશનો થેલો ભરી અને અન્ય એક આંગડિયા પેઢીમાં ડિલિવરી કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે મોટરસાયકલ ઉપર આવેલા બે અજાણ્યા ઈસમોએ આ જે આંગડિયા પેઢીના કર્મચારી છે તેની પાસેથી એ જે થેલો પૈસા ભરેલો હતો એની લૂંટ કરેલી હતી, ચીલ ઝડપ કરેલી હતી. અને આ બાબતે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં કુલ પંદર લાખ રૂપિયાના ચીલ ઝડપના બનાવ અંગેની ફરિયાદ દાખલ થયેલી હતી. આ બનાવ બનતા જ સ્થાનિક પોલીસ, સુરત શહેરના પોલીસ અધિકારીશ્રીઓ અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી, પીસીબીની ટીમોએ તાત્કાલિક સ્થળ ઉપર ગયેલા હતા. એ બનાવ બાબતે ઝીણવટભરી તપાસ ચાલુ કરવામાં આવેલી હતી. આ ગુનામાં સંડોવાયેલા જે વ્યક્તિઓ છે એને આઈડેન્ટિફાય કરવા માટેથી અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને અલગ અલગ ટીમો અલગ અલગ રાજ્યો અને અલગ અલગ શહેરોમાં મોકલવામાં આવેલી હતી. આ જે બનાવ છે તે બાબતે ક્રાઇમ બ્રાન્ચના sub inspector D M Rathod અને ટીમને એવી હકીકત મળેલી હતી કે આ જે બનાવ છે એમાં બે ઈસમો જે સંડોવાયેલા છે એ રાજસ્થાનના વતની છે અને એ પૈકીનો એક વ્યક્તિ જેનું નામ છે અમિત ભગવાનારામ ગેહલોત માળી, એ ત્રેવીસ વર્ષની ઉંમરનો છે. એ વ્યક્તિ ફરીથી સુરત શહેર ખાતે આવા જ કોઈ બનાવને અંજામ આપવા માટે આવેલો છે.
એ હકીકતના આધાર પર આજરોજ આ ગુનામાં સંડોવાયેલ અમિત ભગવાનારામ ગેહલોત, જે મૂળ રાજસ્થાનના ઝાલોરનો વતની છે, તેને જે ચીલ ઝડપના બનાવમાં વપરાયેલું મોટરસાયકલ છે, સીબીઆર હીરો હોન્ડા કંપનીનું મોટરસાયકલ, તે મોટરસાયકલ ઉપર ઝડપી પાડવામાં આવેલ. તેની અંગ ઝડતી કરતા તેના કબજામાંથી એક પિસ્ટલ, બે કાર્ટીજ, બનાવમાં જે લૂંટમાં એના ભાગમાં આવેલા લગભગ સાડા સાત લાખ રૂપિયા પૈકી ચાર લાખ વીસ હજાર રૂપિયા મળી આવેલા. આ બધો મુદ્દામાલ લગભગ છ એક લાખની આસપાસનો થાય છે. આજરોજ આ અમિત ભગવાનારામ ગેહલોતને ધરપકડ કર્યા પછી એની પૂછપરછ કરતા એની સાથે એક શેખર શેખર બિશ્નોઈ નામનો અન્ય એક આરોપી પણ સંડોવાયેલા હોવાની હકીકત તેણે જણાવી છે. આમ જે તેર તારીખ પંદર તારીખનો જે આંગડિયા પેઢીના કર્મચારીને થેલો જે ચીલ ઝડપ કરીને લઈ જવામાં આવ્યો હતો તે બનાવનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. પકડાયેલા આરોપી અમિત છે એ અગાઉ મુંબઈની અંદર ધારાવી વિસ્તારની અંદર એક બંગલાની અંદર ઘૂસી સહ આરોપીઓ સાથે હથિયારો સાથે અંદર ગયેલો, પિસ્ટલ સાથે, અને ત્યાં પણ અગાઉ લૂંટ થયેલી બે હજાર ઓગણીસની અંદર, તેમાં તેની ધરપકડ થયેલી હતી. ચૌદ માસ સુધી તે મુંબઈની જેલમાં રહેલો હતો. ત્યાર પછી હમણાં જ થોડા વખત પહેલાં ઔરંગાબાદની અંદર પણ એ હથિયાર સાથે પકડાયેલો છે. આમ એના ભૂતકાળના બે ગુનાઓ અત્યાર સુધી ધ્યાને આવ્યા છે. આ સિવાય આ લોકોએ સુરત શહેરમાં જે આંગડિયા પેઢીના કર્મચારીની ચીલ ઝડપ કરી તેના પહેલાં અમદાવાદ ખાતેથી ગોમતીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ મોટરસાયકલની ચોરી કરેલી હતી. આમ અત્યારે એ હાલમાં અમે આર્મ્સ એક્ટના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચ ખાતે અલાયદો ગુનો રજીસ્ટર કર્યો છે, તેમાં ધરપકડ કરી છે અને હવે એને મહિધરપુરા પોલીસ સ્ટેશન અને ત્યારબાદ અમદાવાદ શહેર પોલીસને સોંપવામાં આવશે.
વધુમાં આરોપીને એવી પણ કબૂલાત કરી હતી કે મોંઘી હોટલોમાં રહેવા માટે લૂંટ કરતો હતો અને અગાઉ મુંબઈ તથા ઔરંગાબાદમાં પણ ગુનાઓને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો આ મામલે ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે. હર્ષદ સેટા સાથે Azhar Qureshi, G twenty four news.